નમસ્કાર મિત્રો, આજે આપણે બારમા ધોરણનું એક ટોપિક એટલે કે ઇંગ્લિશ ફંક્શન, એમાં એક ફંક્શન છે મેકિંગ સપોઝિશન, આજે આપણે તે ભણવાનું છે. સપોઝિશનનો અર્થ થાય ધારણા, કલ્પના અથવા અનુમાન. એટલે એને ગુજરાતીમાં સમજીએ તો એનો અર્થ થાય જાણે કે. અહીંયા એક એક્ઝામ્પલ સેન્ટેન્સ આપેલો છે, Viraj sang as if he were Arijit Singh. Viraj એવી રીતે ગાયો જાણે તે અરિજીત સિંહ હોય. હવે આવા પ્રકારના વાક્ય આ કયા ફંક્શનના વાક્ય છે એ જાણવું હોય તો કેમ જાણવું? તો એના માટે આપણી પાસે એક ટેસ્ટર છે. જો અહીં જો આ ટેસ્ટર, એ ટેસ્ટર છે ને વાક્યના દરેકે દરેક શબ્દ ઉપર અડાડવાનું અને કીવર્ડ ગોતવાની ટ્રાય કરવાની. આપણે એટલું જ યાદ રાખવાનું, મેકિંગ સપોઝિશન નામના ફંક્શન માટે વાક્યની અંદર એઝ if અને આગળ વર આવા વાક્ય હોય તો સમજી લેવાનું કે આ વાક્ય એ મેકિંગ સપોઝિશન નામનું ઇંગ્લિશ ફંક્શન છે. એની વાક્ય રચના કંઈક આ રીતની છે: એઝ if, subject, વર અને અધર વર્ડ્સ. અહીં કેટલાક એક્ઝામ્પલ સેન્ટેન્સ આપેલા છે, જેમ કે She dresses as if she were a queen. એ એવી રીતે તૈયાર થાય છે જાણે તે રાણી હોય. He ran as if his life depended on it. તે એવી રીતે દોડ્યો જાણે કે તેનો જીવ તેના પર જ નિર્ભર હોય. The baby cried as if she were hungry. બાળક તેવી રીતે રડ્યું જાણે તે ભૂખ્યું હોય. આમાં કેમ વરનો ઉપયોગ કરવામાં આવે છે? જેમ આ દરેક સેન્ટેન્સની અંદર તમે જોઈ શકો છો, અહીંયા એક એક્ઝામ્પલ સેન્ટેન્સ છે, He talks as if he were the boss. તે એવી રીતે વાત કરે છે જાણે કે તે માલિક હોય. એઝ if પછી સામાન્ય રીતે વરનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. શા માટે આપણે વરનો ઉપયોગ કરીએ છીએ? કેમ કે આ વર છે તેને સબજંક્ટિવ મૂડ કહેવાય છે. તેનો ઉપયોગ અવાસ્તવિક, કાલ્પનિક ઈચ્છાઓ અથવા શરતી વાક્યો દર્શાવવા માટે થાય છે. આ વર એ એવું દર્શાવે છે કે આપણે કંઈક એવી પરિસ્થિતિની વાત કરી રહ્યા છીએ જે વાસ્તવિક નથી, પરંતુ આપણે તેની કલ્પના કરી રહ્યા છીએ.